અકસ્માતને લઈને નવા સરકારના કાયદાનો સુરતમાં ડ્રાઈવરો વિરોધ કર્યો હતો. સુરત શહેરમાં અઠવાગેટ ચોપાટી પાસે ડ્રાઈવરો એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. આ ઉપરાંત કામરેજ નજીક પણ ડ્રાઈવરોએ વિરોધ નોંધાવ્યો હતો. BRTS અને સિટી બસના ડ્રાઈવર દ્વારા સતત કરવામાં આવતા અકસ્માતને કારણે સરકાર દ્વારા કાયદા બનાવવાની ફરજ પડી હતી. સરકારે અકસ્માતમાં કોઈનું મોત થાય તો લાખો રૂપિયાનો દંડ અને 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ કરવામાં આવી હતી, જેથી ડ્રાઈવરો આ નિયમની નારાજ થઈ હડતાલ પર ઉતરતા નાગરિકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કેન્દ્ર સરકારે અકસ્માતને લઈ ઘડેલા નવા કાયદાને લઈને વિરોધ સામે આવ્યો છે. ડ્રાઈવરો દ્વારા નવા કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરત શહેરમાં અઠવાગેટ ચોપાટી પાસે મોટી સંખ્યામાં ડ્રાઈવરો એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો. આ ઉપરાંત કામરેજ ખાતે પણ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કામરેજ નજીક Mumbai Ahmedabad national highway block કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે હાઈવે ખુલ્લો કરીને ટ્રાફિક હળવો કર્યો હતો. રાહુલભાઈ ડ્રાઈવરે જણાવ્યું હતું કે સરકારે જે નવો કાયદો લાવ્યા છીએ તેમાં વિરોધમાં છીએ અને આ કાયદા મુજબ અકસ્માતમાં ડ્રાઈવરને 10 વર્ષની સજા અને 7 લાખનો દંડ છે. આ કાયદાના વિરોધમાં અમે આંદોલન કર્યું છે.
ये कानून कौन सी तरीके का लगाया है? हाँ, अगर ड्राइवर के पास में इतना पैसा है तो वो ड्राइविंग क्यों करेगा? हाँ बराबर। और 10 साल की सजा अगर ड्राइवर को होती है फिर उसका परिवार कौन पालेगा? अगर ड्राइवर अकेला ही है परिवार पालने वाला, तो वो अगर जेल में जाएगा तो परिवार का क्या होगा? ये सोचा नहीं ना अभी तक। हाँ? और BRTS बस चलती है, वो रैलिंग में आम पब्लिक आ जाती है, उसमें भी ड्राइवर ही जवाबदार है। उसके लिए कोई कानून नहीं है पब्लिक के लिए।
किसको आज रजूआत करने जा रहे हो और क्या मांग है मुख्य आपकी?
वो कानून हटाना चाहिए बस, ये कानून नहीं चलेगा, क्योंकि ये कानून चलने से आम आदमी जो ड्राइवर भाई है वो तो रोड पे आएंगे। एक ड्राइवर नहीं, कितने ड्राइवर है, और ड्राइवर के बिना तो कोई चलता नहीं।
दोष बड़ी गाड़ी वाले का ही निकालते हैं, पब्लिक
हाँ, छोटी गाड़ी वाले का तो दोष नहीं है, पब्लिक का दोष नहीं, फिर ड्राइवर का ही दोष है क्या?
ड्राइवर का ही दोष है। पब्लिक किसको देखती है?
ये कानून क्या है?
ड्राइवर को पकड़ती है।
ये कानून कौन सी तरीके का लगा?
સુરતમાં બસ અને ટ્રક તથા ટ્રેલર સહિતના મોટા વાહનોના ડ્રાઈવર દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા કાયદામાં કરવામાં આવેલ ફેરફારને લઈ વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવા કાયદા પ્રમાણે અકસ્માત બાદ ડ્રાઈવરને 10 વર્ષની સજા, લાયસન્સ રદ કરવા સહિતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે સુરત સિટી બસ અને BRTS બસના ડ્રાઈવર દ્વારા વિરોધમાં રેલી યોજવામાં આવી હતી. તેમ હજીરા વિસ્તારમાં પણ નેશનલ હાઈવે ઉપર ટ્રક અને ટ્રેલરના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા. 5 કિલોમીટર સુધીનો હાઈવેનો ટ્રાફિક જામ અને ચક્કાજામ કરી દેવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં ઈચ્છાપુર પોલીસ સ્ટેશન અને હજીરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ડ્રાઈવરોને સમજાવી હાઈવે ખુલ્લો કરી જામ મુક્ત કરાવ્યો હતો.